5 લીટર મોકલાવું મારા વાલા. મોરે મોરો આવા દો મારા વાલા.
હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જઈશો મિત્રો. આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. મિત્રો, અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે, લગભગ 6-7 વાગ્યા છે અને હાઈ ક્લાસ જો ચાલુ થઈ ગયું છે રસોઈ કરવાનું કામકાજ. રસોઈ કરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને લોટનો પિંડો બંધાઈ ગયો છે ફૂલ હેવી. અને અહીંયા બની રહ્યા છે ભાત. આમાં શું છે?
ખીચડી,
આમાં છે ખીચડી, આમાં છે ભાત અને આ શું બને છે?
રોટલી.
રોટલી.
હમ.
આ બને છે રોટલી. અને અહીંયા કહ્યું છે તો થોડું આપણું ડાયટ. અને આવી ગયા છે મહેમાન. મહેમાન દેખાડો, શું લેવો મહેમાન હાથમાં?
ડુંગળી,
એ નહીં, તમારા હાથમાં શું લેવા તમે દેખાડો તો.
પનીર ટિક્કાનો મસાલો, paneer bhurji,
paneer bhurji.
આ મિત્રો છે paneer bhurji અને આ શું છે?
એ paneer tikka.
બાદશાહ પનીર મસાલા.
તમે પૂછો તો ખરા, એટલો બધો લોટ કેમ બાંધ્યો છે?
એટલો બધો લોટ છે ને, એટલો છે ને ભાઈ, એટલો બધો લોટ.
હા, તો પછી તમે પૂછો તો કહું ને.
હવે હાલો ને બાપા, કહી દે, શું આ પૂછવાનું હોય?
એ યુગના નાની અને મામા આવે.
યુગના નાની ને મામા.
હા,
અત્યારે શું છે કે મારા સાસુ અને મારો સાળો એ આવે છે મસ્ત મજાના જમવા. હવે આપણે બને રસોઈ બનાવવાનું કામગીરી ચાલુ કરી છે ને આજ બનાવવાના શું બનાવવાના છે?
પનીરનું શાક, પુલાવ ભાત, ખીચડી છોકરાઓ માટે, રોટલી.
હા, ઓહ, paneer tikka તું બનાવવાની હો? અચ્છા, તો આપણે એનો વ્લોગ આમાં આવી જશે કે મોડેકથી બનાવશો, વહેલા બનાવશો?
એ વ્લોગ મૂક્યો
આની પેલા એક વાર તો મૂક્યું નતું પનીર ટિક્કાનું.
પનીર ટીકાનું અત્યારે આપણે મસ્ત બનાવી, આમાં લેવું વિડીયોમાં દેખાડશો આપણા ભાઈબંધને. શું કે ભાઈબંધ,
ઓકે,
હા હા, હું વિચારતી હતી પપ્પાએ મને બ્લોક મકાન લીધા લીધી.
તું પણ વ્લોગમાં તારા કામમાં પડી, હું વ્લોગમાં લે તું દેખ,
હું કેવા કામમાં ભાઈ મમ્મીને મદદ કરાવું, લોટ બાંધવામાં, રોટલી
શું મદદ કરાવે?
કામ વધારે છે, કામ વધારે.
કરવામાં.
આ નથી, ના ના, કાંઈ કામ નથી.
હે, કામ વધારે?
હા, કિચનમાં કાંઈ ખાલી ખોટી ગરદી કરે.
કાંઈ કામ નથી વધારે તો કરી નાખ્યું.
આયા હે મહેમાન. શું કે મહેમાન હારું?
અરે અરે, આટલા નીકળ્યા તો લ્યો.
મહેમાન આવે, પંજાબી શાક નો પ્રોગ્રામ હો આવી જાય,
અરે આજે તો હટીને ખાવું હોય તો કાંઈ ઘટતું ન
કાંઈ ઘટે નહીં હો. અને આ જો ટાઈગર બોમ્બ આ બધી ડાગલા જોવે છે. અને ઓલું એક જ કામ હોય, તમને ખબર છે, જો એ ટીવી રિમોટ હાથમાં ટીવી જોતી હોય. આરોહી નો ફોટો, એની ડિટેલ છે, એની હિસ્ટ્રી આપણે પછી કેવું.
લાગી ગયો છે.
આરોહી તારો ફોટો લાગી ગયો મસ્તીનો, એને હારે ફોટો લાગી ગયો, એની બાજુમાં આપણો હે. આરોહી તારો એક નથી,
હા, તમારા 1 2 3 4 5
કેટલા ફોટા હે આનો. આપણે હે ને એક દે ને મસ્ત એનો બ્લોગ બનાવશું ડિટેલ સહિત, બરોબર?
5 6.
આનો બ્લોગ આપણે માહિતી સહિત બનાવશું.
શું કે કુમાર, ચાઇનીઝ પંજાબી હોય ધબધબાટી
ધબધબાટી જ બોલાવી દેવી આજે.
રેડી. હાલો હાલો ભાઈ, રાંધી નાખો ફટાફટ. હું એને એક બે કામ પતાવતો હું, બરોબર? તમે એકલા રાંધી નાખો, પછી હું સાંજે કોઈ પાછો આવું, બરોબર? જો ટાઈમ મળે તો આપણે આપણા ભાઈબંધોને બધાને બતાવશું paneer tikka શાક કેવી રીતે બનાવે બધા સ્પેશિયલ રીત. લગભગ તમને ખબર જ છે. તો ચાલો આપણે એને આપણે એક બે કામ પતાવી નાખી દઈએ. આ લોકો થોડું થોડું રાંધી નાખી દે, મહેમાન પણ આવી જાય.
મહેમાન પાછી નવી આઈટમ લઈને પાછા આજે આવી ગયા છે, paneer ટીકાનું શાક.
પનીર
મહેમાન આવે એટલે ધબધબાટી.
Several days later.
Sir, રોટલી બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. હવે રોટલી, એ રોટલી બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. હવે ફટાફટી રોટલી બનાવવાનું. રાજુ, અહીંયા મહેમાન આવી ગયા અમારા. ત્યાં હવે આમાં બોલે આવી ગયું તમારું. હાલો, જમવાની શું વારે આપણે?
હાલો, રોટલી ઓનલાઈન થાય છે, ઓનલાઈન થતી આ ગરમા ગરમ ફુલકા એવી ડાયરેક્ટ મોઢામાં.
હા, સીધી હે પાપડના તપેલા ભરાઈ ગયા હાઈ ક્લાસ.
હવ હવ.
અને એના જો જમવાનું બની ગયું છે. હાઈ ક્લાસ રોટલી બોટલી બની ગઈ. ઓ હોય, આ બની ગયું છે પંજાબી શાક paneer tikka. જરા જોઈ લે કેવું બન્યું ભાઈ. આ પંજાબી શાકમાં ફૂલ પનીર છે હો ભાઈ,
એમ કાંઈ હોય બનાવ્યું કોને?
ફૂલ પનીર, ફૂલ પંજાબી ધબધબાટી બોલાવી નાખવાની હે ભાઈ.
એક વાર પનીર લઈ આવ્યા ને આરોહી, મેં કીધું આમાં નહીં જમે, બીજી વાર લઈ આવો, પાછા પનીર લેવા માંડ્યા.
હા, એટલા શાકમાં 100 ગ્રામ 200 ગ્રામ પનીર નાખી દીધું.
હવ આ મોઢામાં મૂક ને તો પનીર જ આવે.
ઓ બાપા રે બાપ, પનીર પનીર બનાવ્યું કોને? તે બનાવ્યું એલી?
ના હો, બેને બનાવ્યું.
એવું છે? તો આજ તો પનીર ના શાકમાં ભાઈ નાખ્યું પનીર ધબધબાટી હો.
તપેલા શાક, તપેલા શાક
કઈ વધવાનું છે જ નહીં.
લાગતું નથી, તપેલા શાક.
તો આજ હમણાં પ્રોગ્રામ કરી. હાલો તે ખાવા બે પછી ખબર પડે. હાલો પેલા હે ને તો આકલા છે ને પેલા મસ્ત ખાય. તો આકલાસ આપણે બે ગઈ જમવા અને આપણે થાળીમાં આવી ગયું છે પંજાબી ભાત અને સંભારો. તો બે જણ હેઠા અહીંયા કૂદકામાંથી ખોટી ખાઈ બે ખાઈ લે ને. અરે બે ગઈ જમવા, આપણા કુમાર બે ગયા જમવા, રાજુભાઈ મહેમાન આવી ગયા છે આપણે. અને આકલા જો એ બે ગયા જમવા, મહેમાન આવ્યા છે. બરાબર, મહેમાન જ કહેવાય ને આપણે, મહેમાન આવ્યા છે. તો આ ક્લાસ બધા બે ગયા ને એના પેલા એના આ ક્લાસ પેલા જમી લે. મહેમાન કે છે ભૂખા, એટલે કીધું પેલા મહેમાનને જમાડી દે આપણે, વિડીયો તો આપણો બનતો રહે. પેલા હાલો ખાઈ લે આ ક્લાસ. હાલે તું બે જાય ખાવા, બે જા. ક્લાસ એને હવે જમી લીધું છે અને એને આ ક્લાસ જમી કરીને જો બી ગઈ છે. આ જે આરો બેન જો એક આ પ્રોડક્ટ નો ઓલી કરે છે. આરે લઈ તો પ્રોડક્ટ નો
આય, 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 આય.
જો આ યારો એ બેન છે ને આ પ્રોડક્ટ થી રમે છે. એના હાથમાં ગ્લાઉઝ છે એને કા બોલતો, અરે બોલતો.
હાય, કેમ છો બધા?
જો
મજામાં? તમારું Nayu family vlog માં હાર્દિક હાર્દિક સ્વાગત છે.
જો આ પ્રોડક્ટ એક સારું લેવી છે. આ તમે આપણા શોર્ટમાં આવી જાય, તમારે આ પ્રોડક્ટ લેવી હોય ને તો આની કિંમત કેટલી હે?
લોલ લોલ લોલ.
કિંમત કેટલી ભાઈ? જોવો તો અહીં લાવો, અહીં લાવો.
600.
કેટલી?
600.
600. કહેતા તમારે આ સ્પીકર જાહેરાત કરી નાખતો. સ્પીકર આ હાથમાં રાખ. કેતો એટલે લેવી હોય તો 599 કેતો.
આ પ્રોડક્ટ લેવી હોય તો આની કિંમત છે 600 રૂપિયા.
હા, આ પ્રોડક્ટ લેવી હોય 600 રૂપિયાની પ્રોડક્ટ છે.
600, 600. પણ હે જોરદાર હો બાપા, મસ્ત જોરદાર, કઈ ઘટે નહીં.
હે, જોરદાર. બધી આમાં સંભળાય. લે કુમાર દે, કુમાર દે, કુમાર દે. કુમાર અમારે જો ચાલુ કહી દો હવે.
હાલો હાલો.
જો એ બધી આમાં સંભળાય મિત્રો. એમાં એ પ્રખ્યાત રાખ કુમારની. જો તો કુમાર મોરે મોરો.
હાલો મિત્રો, જો આ એક નવી એડ આવી ગઈ છે આપણી આગળ. જોકે આપણે આમાં ઇન્વેસ્ટ નથી, તો આપણે આપણે જોઈ. આની કિંમત છે 599 રૂપિયા. આ પ્રોડક્ટ તમારે લેવી હોય તો આમાં કોન્ટેક્ટ નંબર આપી દેવાનો છે. જો હું જે તમને હાલો 5 લીટર મોકલાવો મારા વાલા. મોરે મોરો આવા દો મારા વાલા.
મોરે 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 લ્યો લે.
મોરે મોરો આવા દો મારા વાલા. મારે કઈ લઈ એવી વાત મોરે મારા વાલા. જોજો મિત્રો, મજા આવે આમાં તારે. હાલો વાત કરો.
ઓલા લ્યો તો બધાને હુપ હુપ
पार्टी बदल लिया।
હાલો બોલો,
હલો, કેમ છો? મજામાં?
હુપ હુપ.
પૈસા વસૂલ હો.
ભાઈ તો ઉફ. ઉફ.
બસ.